તો હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા મજામાં? બધાને જય માતા. આપણે સવાર વહેલા ઉઠીને ફ્રેશ થઈને Blog કરી દીધો શરૂ. અને અત્યારે તો જો આમ વાતાવરણ બહુ મસ્તીનું છે, આમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. થોડો ઘણો રાતમાં વરસાદ આવી ગયો હતો, પણ અત્યારે કાંઈ નથી આવ્યો. તે આવો બધું વાતાવરણ છે, એવું છે નહીં. અત્યારે મસ્ત એનું વાતાવરણ છે, વરસાદ થઈ જાય તો સારું. અમે બાજુ હોય તો કમેન્ટ કરજો. મસ્તીનું અત્યારે વાતાવરણ થઈ ગયેલું છે એવું છે. અને ફેમિલી મારા બા સવાર સવારમાં છે કે બધું કામ કમ્પ્લીટ કરીને અત્યારે જો બા કપડાં ધોવા બેસે. બાબા બધું કામ થઈ ગયું?
હા, કામ થઈ ગયું ને એમ તો કપડાં ધોઈ નાખું, પછી જાવું કથા સાંભળવા.
હા, કથા છે આજ?
હા હા હા, તો નહીં થઈને જવાનું હોય ને,
ઠીક, એવું છે. હા.
એ હાટું ધોઈ નાખું કપડાં.
ફેમિલી અમારે એવું છે કે અમારા પ્રવીણભાઈની છે કે અમારા દાદાની એ બધા કથા કરે છે, તો અમારા બધા પરિવારને ના જવાનું છે કથામાંથી. બધા અત્યારે વહેલા ઊભા થઈ ગયા છે ને તૈયાર થાય છે, તો હવે જવાનું છે અમારે બધા કથામાં. હવે તો બધા હજી તૈયાર થાય છે, કોઈ સૂતું છે ને એવું છે અત્યારે. ફાઇન ફેમિલી અમે બધા રેડી થઈ ગયા છે અને મારા પપ્પાને બેનને જવા આવી ગયા છે. હા બાપા,
હાલો હાલો, ઉતારે ખબર ચાલો.
હાલો. તમારા પપ્પાને એને મૂકતો હોઉં, પછી અહીં ભાઈને મારા બાને બધાને લેવા આવવાનું છે. હતા જાય વાડીએ અને ઉતારતો. ભાઈને ફેમિલી પહોંચી ગયા છે વાડીએ. અહીંયા જો ફૂલ બધી તૈયારી હાલે છે અને બધો તાર કરી નાખેલો. કામ મોટા ક્યારે જવું?
હા હો મોટા, બસ આગળ ત્યારે જ છે હવે. જમી લઈ થોડુંક પછી જઈએ.
જમી હું પડશે
હા, જમવું તો પડે ને, ભૂખ લાગી છે તો.
એવું છે. હા, હજી ભાઈ અમારા રમેશભાઈ મારા મમ્મીને બધા ઘરે છે, તો એને લઈ આવું, પછી આપણે પાછા અહીંયા આવીશ. તો ફેમિલી આપણે આવી ગયા છે ગામમાં અને અહીંયા જો અમારે જ્યાં કથા કરવાની છે ને મમ્મી પહોંચી ગયા છે. અહીંયા અમારા દાદા બેહાડેલા છે ને આખા મંદિર છે અને કથા પણ અહીંયા જ કરવાની છે, એટલા માટે થોડું ઘણું સામાન હતો એ અહીં મૂકવા આવ્યો તો પણ મૂકી દીધો છે. એમ કે માંડવીને એવું બધું પ્રસાદમાં જોવે એટલા માટે અહીંયા આવ્યો છે. હજી બધા હેલાવે છે. આપણે ગાડી હોય તે આપણે વહેલા પૂગી જાય, તો અહીં બધો સામાન મૂકી દીધો છે ને અને હવે જવાનું છે ઘરે ને મારા બા ને બધા વાટે છે, તો એમને લઈ આવું, પછી આપણે હવે મળીએ. તો ફેમિલી હું પહોંચી ગયો છું ઘરે અને અહીંયા જો બધા તૈયાર થઈ ગયા છે.
હા,
થઈ ગયા ને?
હવે તમે હવે આવજો આટો મારવા, અમે જઈએ ઘેરે આવે
ક્યાં જાવું? આજ તો પણ કથા છે.
તમે રોકાઈ જાઓ,
તો પછી અમે ઘેર જઈને પછી આશું કથા સાંભળવા.
એવું છે?
હા,
હા, અમારા બેન તો ભાઈ ગયા.
રોકાઈ જાવ એમ કોને.
એ તો હું કહું છું રોકાઈ રાવ
ક્યાં તને તો રોકાણ અત્યારે કરવા નતા આવ્યા
અરવિંદને તો આ કીધું મેં જવાનું તો સાઈ દી આવે એમ.
તે આપણે તો અહીંયા હાલે ગામમાં ને ગામમાં જ છે.
તમે તો આવ્યા જ કરીને ઘરે ને ઘરે.
હા, એ ભાગવું હે,
હે તને કે દખો મામા હાથ કરે આવજો તમે અમે
મામા હાથ કરે.
આવજો.
જઈએ.
હા, નવા કથામાં પૂગી જાજો.
એ હા, ભોગી રહો કથા
તો બા તમે તો તૈયાર થઈ ગયા ને?
હા, હાલો કથામાં જાઓ.
તો ગાડી કાઢવા માંડ્યા. એ કેટલું ઉતાવળ એમ હે, એટલી બને હું ઉતાવળ કરીને જવું?
એમ નહીં. હે શાંતિભાઈ, આમ જો એની એક્ઝામ રોકાવું પડે હે તો એટલી બધી ઉતાવળ.
હા
અમે તો આખી જિંદગી કાઢી, તમે કેમ એટલી બધી ઉતાવળ ન કરતા?
હા, બરોબર છે.
તમે આવજો ને થાય.
હા જો આ રૂપાબેનની ભેગા છે.
અમાર જો ભાઈ આમ જો.
હાલો. હા આવજો હવે પાછા હો.
હાલો આવજો ને થાય.
હા ફેમિલી રૂપાબેન એ તો બધા ભેગા છે. હવે તો અમે ભાઈ ગાડી તાર કરી લીધી છે ને અમારે જવાનું છે હવે અમારે કથામાં.
ટાટા કહી દે, ટાટા કહી દે, આવજો કહી દે.
તો ડાયરેક્ટ હવે ના જ જાય. હા ભાઈ કથામાં જવું ને? તો હવે ઘેરે તો બધા કોઈ નથી, હવે બધા વીયા ગયા છે કથામાં. તો હવે કથામાં જાય ભાઈ નાજીને આપણે મળીએ. તો ફેમિલી પાસે અમે પહોંચી ગયા છે વાડીએ અને અહીં જો પડ્યું ભાઈને બધું હવે ભાગ્યા છે. હા મોટા હા ગાડીને બધું કાઢે છે.
હાલો ને ભાઈ ચાલો.
હાલો હાલો ભાગીએ, થોડું મોડું થઈ ગયું કા?
હા.
હા તો બધા ભાગ્યા છે. અહીં જો હજી બધા બેઠા છે. મજા મહેમાન. હું હરેશ સારું આવ્યા હો.
શાંતિ છે ભાઈ, આવો આવો.
અમારે તમને કહેવાનું હોય.
હાય કહી દે, હાય કહી દે, હાય.
એ મામા મામા હો.
મામી કહી દે આના.
હવે બધા અડધા અહીંયા છે ને અડધા કે મંદિરે પૂગી ગયા છે. અમારે બધાને હજી જવાનું છે. હા અમારા ભાભી કે રાના તૈયાર થઈને ટાઈમ પાસ કરે. પૂગો નહીં હવે.
પણ આ બધું લેવા લાગો તો પહોંચી ને.
હા તો માથામાં લઈ ગયો. હાલો
બધું લેવડાવવાનું છે આગળ. જો આંડો લેવડાવવાનું છે, આ ટપેલ લેવડાવવાનું છે, પછી છોકરાને તેડાવવાનું છે.
ગાડીમાં નહીં હો.
તો કઈ બધું લેવાય?
હા તો હાલો લેવાય તો ખરું જ ને.
બધું લેવડાવવાનું કામ તો કઈ કરવાનું ન હોય પેલા તો પછી કામ કરી તો
તો કોણ લેવાય? કેટલું કામ હે અમારા ભાભી, કેટલું બંને કામ વધી જાય. જો અમારે જયરાજે રો મીડો. હા પૂગો હાલો. આપણે બધાને જવાનું છે. આપણે બધા જો જાય છે. હવે આપણે મંદિરે જઈને જ મળીએ. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે શોખમાં અને અમારા માટે જો ફૂલ બધી તૈયારી હાલે છે. હા જો પ્રસાદી બનવાનું શરૂ થઈ ગયું છે. માંડવી બધું ફોલાય છે. હા હરેશ?
હા, કામ સારું થઈ ગયું. અમારે શાંતિભાઈ ઊભા છે.
હા
એમ કે આમાં મમ્મા એમ કે માંગુ કામ આવે.
એવું. હા જાવ તો બધા બે ને કે તૈયાર ફૂલ કરે પણ જો અડધા મહેમાન આવી ગયા. થોડીક વાર અહીં છે પછી જવાનું છે પ્રસાદ ને એવું બધું બનાવવા. હા થોડીક વાર રહી. તો ફેમિલી હતા તો બધા વડલામાં હે કે જોવો છે અમારા આખી પેઢીના નામ.
તમારું બધું એમ?
જોવો હા આખું બધું.
હા, અમારે આમ આખું શાંતિભાઈ, શાંતિભાઈ, આપણે શાંતિ.
કેમ છે લીલેશભાઈ? હા અમારે શાંતિ ભાઈ.
હાલો આમ અંદર જઈએ.
હાલો જઈએ. તો ફેમિલી હવે અમે આવી ગયા છે અમારા મઢે. એટલે અહીંયા અમારો મઢ, હવે અમારા દાદા મારા પપ્પા બધા આવે છે ને દર્શન માતાજી કરી લીધા છે ને હવે અમારે બનાવવાનું છે બધાને પ્રસાદ. પછી જો અમારો એવડો મોટો વંડો રોકે એની અંદર અમે બધો પ્રસાદ ને એવું બધું બનાવવાનું છે. હા જો બધે ફૂલ તૈયારીમાં છે. અહીં તવરો બવરો ને બધું જો અહીં બધું પ્રસાદ ને એવું બનાવવાનું. હમણાં થોડીક વારમાં બધા શરૂ કરવાના છે. ને આ છે અમારે મઢનો આખો વંડો એવડો મોટો.
ને અમારા મઠમાં છે, જે અમારે નાનું મોટું કાર્ય હોય તો અમે બધા આમાં કરીએ છીએ આખા પરિવાર સહિત. તો ફેમિલી અહીં જો મારા પપ્પાને બધા પ્રસાદ બનાવવાનું શરૂ કરી દીધું છે. દૂધ ને એવું રેડી છે, મારા પપ્પાને એવું બધું બનાવે છે. બધા પ્રસાદ બનાવવાનું શરૂ થઈ ગયું છે. ફાઇનલ ફેમિલી તો કાના બધા પ્રસાદ ને એવું બધું બનાવતા તો બની કમ્પ્લીટ થઈ ગયું છે. જરૂર ને બધા પડિયા ને બડિયા બધું ભરવા, બીજા તો બધા બેઠા ને ઘણા ચા ને એવું બને છે. એવું અત્યારે જે કામકાજ શરૂ છે. તો ફેમિલી ઘણા પ્રસાદ ને બંધો અત્યારે તો પડિયાને બધું ભરાવા માંડ્યું છે. જાય તો એને ભરે છે. અહીંયા આવી રીતના ગોઠવે.
ઘરમાં વાળાને ફૂલ તૈયારીમાં, ફૂલ તૈયારીમાં, હો.
હા, ફૂલ તૈયારીમાં છો ને? વાહ, બધા ભરે ને બીજા તો બધા બેઠા છે એમને. હવે કથા પૂરી થઈ એટલે ડાયરેક્ટ પ્રસાદી. કા મોટા સારું ને? સારું. તો ફાઇનલી ફેમિલી તો હવે કથા પૂરી થઈ ગઈ છે અને બધા મહેમાનો જતા રહેશે. હજી આપણે એક દોરો બાંધવાનો બાકી છે. હા જો બધા દોરાને બાંધે છે. જો
Dada.
આ છે અમારા દાદા, તમે બે હાડેલા. દર્શન એવું કરી લે પછી કથાનો દોરો એને બંધાવી. બંધાવ્યો કે બાદો?
હા, બંધ થયો ને જન.
હા,
હા,
સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યમ ધર્મ કલ્યાણમ વૃદ્ધિદા વિનાયકમ નિત્યતામસ્ય સ્વસ્તિ સ્તુના બ્રુવંતુ નઃ.
મઠે મઠે.
દાદાને દક્ષિણા દેવાની દીધી. પ્રસાદ એ બધું બનાવતા તે ઠામડા હતા એ બધા ભેગા કરી લીધા છે અને બીજું બધું હરખું મૂકવું પડે. બીજું બધું ભેગા કરી બધા જો જતા રહ્યા. આજે આ બે જો ઠામડા ધોવા મળે.
હા, કથા બોલી સામા ધોવા પડશે તે.
હા, ધોવા તો પડે જ ને.
હા, બકડી ધોઈ.
હા, સુની તો જો પણ ઠામડા ધોવે લે
હું ને ધોઈ.
તો પડે જ તે ને.
તો.
મહેમાન તો વિયા જાય બધાય, ઘરના ને તો જોવા જ પડે.
બધે ધોતા પણ બધા વી ગયા, પણ પીછે બે વહી ગયું.
હા, ઘરના તો ધોવા જ પડે. હા, જો બકડીને એવું ધોવાનું સહેલું છે.
અમે મહેમાન છીએ તોય જોઈ.
આ મહેમાન છે
તમે મહેમાન છો?
મહેમાન જ કહેવાય ને,
નિકિતાબેન
તમે છે ને મહેમાન?
મહેમાન જ કહેવાય કા?
નહીં હો, મહેમાન ન કહેવાય, ઘરના કહેવાય.
મહેમાન તો કહેવાય ને.
હા, મહેમાન હો, મહેમાન.
મહેમાન જ કહેવાય.
તો ફેમિલી હવે અહીં કથા તો પૂરી થઈ ગઈ છે અને હવે અમારે જવાનું છે બધાને ઓલી વાડીએ. આવવાને
આવવાનું તો હોય જ ને, એટલે વાટે ઊભા.
આવવાને હાલવા મળે તો.
હા,
હાલ ને જાવ હો, કેટલું આગું છે.
હાલીને જવા નંબર ગાડીમાં આવવાની.
હમ ચાલો અમે જઈએ હવે વાડીએ, વાડીએ જઈને મળીએ આપણે.
હા,
તો ફેમિલી આપણે પહોંચી ગયા છે વાડીએ અને બધા જો અહીંયા બેઠા છે. હા હરેશ, સારું સારું.
લાઈક કરી દેજો ભાઈ, વિડીયો જોતા હોય.
હા હા બરોબર.
અમારા આ ભાઈને ફૂલ ફેમસ કરવાના છે, પણ તમે આમ લાઈક કરતા ને
હમ કો કો થોડું.
અમારા પલાનમાં ફરવા એટલું ફેમસ થઈ જવાનું છે.
હમ
એ અમને અમારા જગાના ઘરે ફેરવે કે એમ
બરોબર છે.
ફેરવશો કે પાછા?
ફેરવીએ હતી ને એમાં શું કઈ ઘટે.
હા ભાઈ ફેરવશે, લાઈક કરી દેજો.
હા યાર ભાઈ કીધું એ કરી નાખજો. થોડીક વાર અહીં વાડીએ બેસી પછી આપણે મળીએ. તો ફેમિલી સરસ મજાના બપોર થઈ ગયા છે અને બધા જો બેસી ગયા છે જમવા. મમ્મા જો મસ્તીનો કેરીનો રસ ને પૂરી ને એ બધું છે, બધા જો આપે છે. અહીં બધા બેસી ગયા. જો હા
આજ રસ ખાવાનું છે, રસ ને પૂરી.
રહે ને પૂરી?
હા,
હા, જામ છે,
જામી જાય ફૂલ તડો કાલી પર.
વાહ. હવે બધા બેસી ગયા છે ભાઈ. ફેમિલી હવે જમી લઈ પછી આપણે મળીએ. તો ફેમિલી હવે અમારે જવાનું છે ઘરે અને કથાનું કામ તો બધું પૂરું થઈ ગયું. હવે અહીંયા અમે અત્યારે કાલના અહીંયા હતા, હવે જઈ ઘરે. અને આ Blog બહુ મોટો થઈ જાય તો આજનો Blog અહીંયા જ સુધી. તમને Blog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ફરી મળશે એક નવા Blog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.